સત્યનામ સાહેબ કી જય. સૌને અમારા શ્રી સદગુરુ મિશન કહત કબીર ધામ તરફથી સપ્રેમ સાદર સાહેબ બંદગી. જ્યારે આપણને દુઃખ પડે છે ત્યારે એ દુઃખનો ટોપલો આપણે બીજા ઉપર દોરી દઈએ છે કે બીજા જ મારા દુઃખના કારણ છે. કોઈ બીજો, કોઈ બીજી, કોઈ બીજા આપણા દુઃખના કારણ હોતા નથી. આપણા જ કર્મો આપણને પાછા રિટર્ન મળે છે. સાત સમુંદર આડા આવી જાય તો પણ આપણા કર્મ આપણને પાછા મળે છે. એટલે તમારા સુખ દુઃખના કારણ કોઈ બીજા નથી. કારણ કે સ્થૂળ વ્યવહારથી તમને એવું લાગશે કે બીજા જ મારા દુઃખના કારણો છે, પણ સૂક્ષ્મ વ્યવહારથી તમે જોશો તો તમારા જ કર્મ તમારા સુખ દુઃખના કારણ બને છે. સાહેબ બંદગી.